મિની ટ્રેક્ટર ને મિની એરીસો લઈ લીધો છે એ તારે.
આઈફોન નથી બતાડો.
દેખાય થોડું ગામ કરે, સફરજન દેખાડ દો, દેખાડો સફરજન.
આપણે બે ગયા છે ટ્રેક્ટરના આગલા મોઢા ઉપર, કેમ કે પાછળ ભર્યું છે ટીપણું અને ટીપણામાં વજન બહુ હોય એટલે ટ્રેક્ટર ઉલલી જાય છે. હવે ધીમે ધીમે દવા છાંટવાનું પણ જો ચાલુ કરી દીધું છે મોટા ભાઈ.
રામ રામ ને સીતારામ બધાની. માતાજી હનું હારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા અને શિવાની બેન હજી હુતા છે. આજે શિવાની બેન મોડા સુધીનું હોઈડા છે, નકર તો બસ 6 વાગે કે 6:30 વાગે કા શિવાની જાગી જ ગઈ હોય, પણ અત્યારે હજી હુતી છે. પણ આજે વંશભાઈ અમારે વહેલા વહેલા ઉઠી ગયા છે અને એવું કામ સરસ મજાનું કરે છે. આપણે એમ થાય કે રોજ વંશ આવું કામ કરતો હોય ને તો આપણને મજા આવી જાય. વહેલા ઉઠી ગયો છે અને પછી સરસ મજાનું હંધાઈને ગમે ને એવું કામ વંશ અત્યારે કરે છે. નહીં વંશ? હે વંશ, આજ પહેલી વાર ઉઠીને ચોપડી લીધી કે નહીં? હે, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
આજ કેમ તે ઉઠીને જ ચોપડી લઈ લીધી, એનું કારણ? કોઈ દિવસ નહીં. અને આજ વહેલો જાગી ગયો અને બસ જાગીને ચોપડી લઈને બેસી ગયો કે હવાર હવારમાં પાકું કરે તો યાદ રહે. એવું હોય હો મસ્ત, તને ખબર છે? તો આજ શું પાકું કરવાનું હતું?
એ ક્યાં?
એ શું છે?
આ હું?
અંગ્રેજી કક્કો, અંગ્રેજી કક્કો પાકો કરવાનો હતો એમને. તો બોલતો થોડો ઘણો આવડ્યો એટલે વાંચશે ને અત્યારમાં, નકર કોઈ દિવસ ઈ અત્યારમાં ચોપડી લે જ નહીં.
એ કનો KHA ગનો GA.
ગ ફોર એમ નહીં બોલવાનું હોય. હાલો જો વંશભાઈને અત્યારમાં સરસ મજાનું એમ કહેવાય કે ઇંગ્લિશમાં કક્કો પાકો કરવાનું હાલે છે, નકર તો વહેલો તો આમ ઘણી વાર જાગી જતો હોય. ભૂલાઈ ગયું ને, મને ખબર જ હતી પણ મેં તને ના કીધું. વંશભાઈ જો પાકો કરે છે અને શિવાની બેન અમારે એમ કહેવાય કે સરસ મજાના હુતા છે અને એ આજ હુઈ રહી છે અને એનો પહેલો જાગી ગયો. હા, હળું ફરીને હુઈ ગયો બેન. શિવાની બેન જે હુતા છે તો આપણે ફળીને એવું બધું બોરવાનું છે. ઓસરીમાંથી તો હંજવારી કાઢી નાખી છે, પણ ફળિયામાં જો અહીંયા માંડવીને એવું હાંજે પાંદડા ને એવું બધું પડ્યું છે, કેમ કે અહીંયા માંડવીને પાથરા ને એવું પડ્યું હતું ને એટલે ફળિયામાંથી વાળવાનું છે. કે કંચનબેન અત્યારમાં શિરામણ બનાવે છે, એટલે રોટલી ને એવું બધું સાન એવું બધું બનાવવાનું હોય તો રોટલી હવે બને છે ને થાય. આપણે જો કેટલી સુલેજ પડી છે, તૈયાર થઈ ગયો છે અને રોટલી બનાવવાનું કામ ચાલુ છે. શાક શેનું બનાવ્યું? આ કેટલા દિવસથી અમે છે ને આજ બટેકાનું શાક બનાવ્યું છે, નકર તો હમણાં કાંઈથી આ બધું લીલોતર થતું હતું ને, બસ ભીંડાનું હોય, ગુવારનું હોય અને ઘીવડાનું શાક તો બહુ જ હોય, એટલે તુરિયાનું. પણ આજ આપણે બટેકાનું શાક બનાવ્યું છે ઘણા દિવસથી, એટલે હાલો આજ તો હંધાઈ માટે બટેકાનું શાક છે. અને બસ ભાઈ આપણે કેમ પાકું કરતા કરતા આવી એવા? હે હાલો મળો પાકું કરવા. હાલો અત્યારમાં હજી કાંઈ પાકું થયું નથી ને કાંઈ આવડતું નથી, બે ત્રણ અક્ષર માન આવડ્યું છે ખાવ સુધી તો ઘરનું તોય ભૂલી ગયો તો. હાલો મળ પાકું કરવા. હાલો શિવાની બેન હોતા છે ને કે ફટાફટ ફળ્યું ને એવું બધું આપણે બોર નાખીએ. તમારે શિવાની બેન જાગી ગયા છે અને અંકિતા બેન આજે ફ્રી કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે. કેમ આજ ફ્રી કપડાં પહેર્યા? આ લાડવા બનાવીને લઈ ગયા હતા અને આજ હવે ગણપતિ દાદાનું વિસર્જન છે એમને.
બધાને રામ રામ ને સીતારામ હો અમારે ગીતાબેન તરફથી. શિવાની, તારે નહીં કહેવાનું હે? તો તાસ તો મજા આવી જશે ને. ડીજે બીજે બોલાવાના છો?
એ તો મને નહીં ખબર, આવી જ કરશે.
આવીને કરશો તો ડીજે બોલાવશો, ડાન્સ કરવાનો, ગણપતિ દાદા વિસર્જન કરવા જાવ એટલે કરિયાણા ડેમમાં જશો નહીં કે નાઠે નહીં જવાનું હોય? કેવડી મૂર્તિ લાવ્યા
લગન પાકો
તમારે જેવડી?
લખું છું.
બા અમારે રસોડામાં જો ઘી તાવવા મળ્યા છે. ઘી તાવતા તો આમ આવડે ને, પણ આમ બહુ ખબર ન રહે કે ક્યારે ઘી ઓલું થઈ જાય ત્યારે ઉતાર લેવાનું નહીં બા? બાને તો આવડે પાછું. બા, ક્યારે ઉતારવાનું હોય? હજી તમને કેવું લાગે? ઘાટું લાગે છે ને હજી? હજી આનથી ની આંસુ થઈ જાય. જો આમાં હજી શેષ શેષ ઓલું દેખાય છે. હવે આમ આંસુ નીર જેવું દેખાવા મળે ને ત્યારે એમ થાય કે ઘી સરસ મજાનું ગરમ થઈ ગયું છે, એટલે હવે એને ઉતાર લેવાનું, એટલે કાસું ઘી ન રહે નહીં બા? એવું હોય ને? આમાં કીટું હોય છે તળિયે, પાછું તળિયે કીટું બી જાય છે. કીટું ખાવાની મજા આવે, કીટાનો શેરો બને હોતન એ હોતન ખાવાની મજા આવે. મને તો કીટું બહુ ભાવે છે. તમને હંતાઈને ભાવે કે ન ભાવે કોમેન્ટ કરજો. મને તો સરસ મજાનું ઘી ઉકળે છે. પછી બહુ આમાં તાપે ન રાખવાનો હોય. અત્યારે થોડોક બાએ તાપ કર્યો, નકર હમણાં તો હવે પાછો તાપ લઈ જ લીધો તો પઠામાં એમનેમ થતું હતું.
એ તો બધા ન ભાવે.
બધાને ન ભાવે. તમને પેલા ભાવતું હતું કે નહીં? પણ હવે બાર નહીં ભાવતું.
ત્યારે ભાવે ન ભાવે.
પેલા બા નાના હોય ને ત્યારે ભાવતું હતું, અને અત્યારે મન પાછું ભાવે છે અત્યારે હજી પણ. પછી ભાવે કે ન ભાવે, મને તો મજા આવે ખાવાની. મને ઘઉંના રોટલા એ એમને કીટું ખાવાની મજા આવે, એનો શેરો બનાવીને ખાવાની મજા આવે. હજી વાર છે ને? હવે થોડું કાસું થવા માંડે એવું નથી લાગતું?
આખરે લઈ લે.
હા, હવે થોડીક આખડી થોડીક વાર લાગે ને પછી અસલ આસુર થઈ જશે ને, એટલે ઘી એમ કહેવાય ખરખું અસલ મજાનું તવાઈ ગયું કહેવાય, પછી ઉતારવાનું થાય. અને હજી તમ તાર વાર હોય તો રેવા દેવો. આજ તો શિવાની પપ્પા અહીંયા ને અહીંયા નવા ઘરે અને પછી આઈને જ તૈયાર થવા મળે છે. એટલી બધી શું ઉતાવળે છે કે નવા ઘરે જ આમ આભલું લઈને, પહેલી વાર આભલું લઈને તૈયાર થતા હોય ને એવું મને કાંઈક લાગે છે નવીન. ઓહો હો, ના કેમ લગ્નમાં જ આવું છે?
રામ રામ ને સીતારામ ડાયરે. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને માથું ઓળવવાનું કામકાજ હાલે છે. અને આજે આપણે જવાનું છે ઢુકડા ખેતર.
લગ્નમાં.
ઢુકડા ખેતર જવાનું છે, કેમ કે આપણે મગફળીમાં દવા ને એવું બધું છાંટવાનું છે, પણ ખંભે પોપ નાખીને નહીં, મિની ટ્રેક્ટરથી, બરોબર?
એટલે તૈયાર થાવશો એમ કયો ને, નકર દવા છાંટવા જવાનું હોય તો જૂના કપડાં ગોતવાના હોય, એને બદલે આ તો જો નાય ધોઈને તૈયાર થઈને જાય છે, એવું કરે છે નહીં? એમ છે ને?
હું એમણે કે દિવસનો ટુકડા ખેતર આટો મારવા નતો ગયો, આટો બાટો મારી.
હા, મિની ટ્રેક્ટર ને મિની હેરીસો લઈ લીધો છે એ તારે.
આઈફોન નથી બતાડો, આઈફોન નથી બતાડો,
દેખાય થોડું ગામ કરો, સફરજન દેખાડ દો, દેખાડો સફરજન
આઈફોન નથી દેખાડવાનો.
આઈફોન જ દેખાડું છું ને, બધાને ખબર તો છે, પણ તમારા પાસે આઈફોન છે વળી કઈ દેખાડવાની જરૂર ક્યાં છે?
તું દેખાડે, હું ક્યાં દેખાડું છું?
એટલે તમે ના પડો છો એમ.
તારે આવું ઢોકળા ખાઈ
આવું તો મને લઈ જાવ તો થાય ને, પણ તમે મને ક્યાં લઈ જાવશો કોઈ દિવસ ક્યાંય?
તો પણ તું ને બા ને નહીં આવી.
નહીં હાલો, બાન લઈ જવાના છે.
તો અહીં ઢોર છે એકલા રેઠા,
તો ઈ ખીલે બાંધ્યા છે, એ ક્યાં કે છે કે મારે હથવારો કરવા રહ્યો એમ કે છે.
એને મેળ પૂરો કરવો પડે ને, એક જણાને ઘરે રહેવું જ પડે.
તો એ નીર નાખી દે, તાર ઘરે રહેવાનું છે એમ કહી દો ને, બીજું કાંઈ નહીં.
હા, તાર ઘરે રહેવાનું બસ.
તો હું ઓલાને કીધું કે આવું જ તારે, મેં ક્યાં કીધું મારે આવું છે એમ.
મેં કીધું મનમાં થોડીક થોડીક તો હરખા એમ.
બીજું કાંઈ નહીં, આજે માઇન્ડ લેતા આવજો, દવા સાઈઠા પેલા લઈ લેજો, છોડવા અંબાડ લેજો.
માંડવી
આમ તો એ તળી હોય, એમાં ક્યાં દવા લાગી છે? તો
એમાં દવા જ ન લાગે, સાંભળે તો લાગીશ, નકર નહીં લાગે.
નકર નહીં લાવ. કાલ તો મોટા ભાઈ લેવા હતા છે.
હાલે હરીસો મૂક્યો.
તો
કાલે જ ખાધી, પછી રોજ રોજ ન ખીને ખાવાનું, ઓછી
કાલ મેં શેકી નથી ખવાણી એટલે કાશી ખાધી હતી.
ઓછી થઈ જાય.
ઓછી ભલન થાય ને કેટલી ઓછી થઈ જશે, ખાવામાં કાંઈ ન હોય, ખાવાની જ હોય.
પણ હજી બરોબર એવા ખોખામાં આમ કેવા દાણા નથી ચડ્યા ને એટલે, નકર તો આપણે હજી ઓળો બાકી ખાવાનો જ છે, ઓળો કર્યો
એમને છે ને પપ્પા, તમારા હાથે પોપ ચડીને દવા છાંટવાની તો તમે કેવા તૈયાર થઈને તાર?
તોય આવો તૈયાર થઈને જાય. એવું કાંઈ પેલો વેલો મેળ કાંઈ નથી દવા છાંટવું, દવા મેં છાંટેલી જ છે.
તો જો નાનો કપડાં પહેરે દવા વાળા થઈ જાય, ખબર?
તો મારે જૂના કે નવા કે બધા એક જ છે, એ તને ખબર.
એવું કાંઈ તમને ખબર છે? તમે ધોળું શર્ટ પહેરીને દવા છાંટી હતી, પછી દવાના ડાઘા ગયા જ ને મેં કેટલું કહ્યું શર્ટ ને.
મહેનત તમારા માટે, બાકી કપડાં તો બદલાવાના જ નહીં.
એટલે આજ મહેનત કાંઈ નહીં જોવાનું, બસ એને તો એને ગમે એ કપડાં પહેરી લેવાના, બાકી ધોવાના તો આપણે જ હોય. હવે કી બાજુ જાશો પાછા? પોકેટ લેવા જાય, વોલેટ ને હું તો લેવા જાય છે, અને પછી જાય છે ટુકડા ખેતર બા હોતા જવાના છે ત્યાં, અને કાંઈક મિની ટ્રેક્ટર લઈને મારા કાકા આવવાના છે, એટલે એમાં કાંઈક દવાને એવું બધું ગોઠવણી કરી છે કાંઈક, એ જ મને કાંઈ ખબર નથી જો એના જઈને ખબર પડશે.
હવે તમે ના જઈને આપણે વ્લોગિંગમાં બન્યા રહીજો બરોબર, ના જઈને તમને બધું જોવા મળી જાય.
હા તો બાય બાય.
બાય બાય.
આ મોબાઈલ નથી લઈ જાઓ. ગાડી તૈયાર થઈ ગઈ, બાન આવવાનું છો એમ જા બા. ભાઈ તો દાંતડી રૂમાલ તે લઈ લીધું, માંડવી ઝાડવા ઉપાડવાના ને. બાકી દી ગયા તા, મહિનો થઈ ગયો, 1.5 મહિનો થઈ ગયો છે એમ કે. તો સારું તો જાવ હવે, કેવી માંડવી થઈ છે બાને તો અમે કીધું નું જાવું જ તું ને બા.
બા નાટો મારવા
બા ઝાડવા ખેંચે, આટો મારવા ખાલી નહીં. હવે હાલતું થવાનું, ખેતર જઈને મળશું, કહી દો.
ચાલો તો હવે આપણે વાડીએ પૂગી ગયા છીએ અને આપણે માંડવીમાં દવા છાંટવાની છે, એટલે આપણે મિની ટ્રેક્ટર વચ્ચે આવી ગયું છે. પણ તને કીધું કોને એ તો કે
આપણે વગર કીધે આવી છે, કે કોઈ નહીં, વગર કીધે વહી આવે.
વગર કીધે. ચાલો આ ટીપણું બીપણું ભરી નાખો. હા, શું આવડું આ?
આવે એટલે ટીપણું ફેરવાય.
એવું હોય સમજો ને, નળે બળે તો આઈને શેઠ જ ઊભું રાખવાનું.
ક્યાં હાલે ને પડામાં હાલે.
પડામાં હાલે તો જ પછી અમારે કાંઈ ઊભું હોય કે આમાં કાંઈ ડીઝલ બીઝલ બળે નહીં, એટલે કાંઈ પૈસા ન દેવાના હોય.
હમ. નહીં, એવું એ આપણે કઈ સુવિધા જ નથી. નહીં, પૈસા દેવાની નહીં.
નહીં તો સારું લે, તો સારું લે. જો આપણે કાંઈક આવી માંડવી થઈ ગઈ છે, પણ થોડેક ઉપલા ડોકા પીળા દેખાય છે, એનું શું કરવું?
પીળા બધાને પીળે જ છે, પાણી લાગી જાય ને.
એવું છે. હા, પાણી લાગી ગયા ને એમાં. હાલો તે આગળ ટીપણા બીપણા ભરીને કઈ રીતે દવા સાથે જોઈ જતા શેખવાડ તો ખરા પેલા કેમ ભરાય એમ પછી.
આગળ પછી દેખાઈ ગયું બધું.
હા એમ.
ઘડી ચાલુ ન કરતો, હમણાં ચાલુ કરવું છે પાણીને જોવા.
હા, તમે કેમ ના તમારા વાડીએ ટીપણા ભરો છો?
બસ આમ જ, એવું કાંઈ નહીં કરવાનું, આમ જ ભરવું.
બરોબર નથી ફાવતું લે. કાક ફાર ફેરે છે અમારે તો વાર લાગી.
ના, આમ કાંઈ ન હોય, આમ જ. હું એક ગવણો ચાલે, એક પાણી ને લે,
લેતો તઈ મને જો.
કાંઈ ફરક નહીં, આમ જ ભરવાનું.
તો હવે આપણે બે ગયા છે ટ્રેક્ટરના આગલા મોઢા ઉપર, કેમ કે પાછળ ભર્યું છે ટીપણું અને ટીપણામાં વજન બહુ હોય એટલે ટ્રેક્ટર ઉલી જાય છે. હવે ધીમે ધીમે દવા છાંટવાનું પણ જો ચાલુ કરી દીધું છે. મોટા ભાઈ એવું દવા છાંટ્યા છે. અને આ ટીપણામાં તો એમ કહેવાય કે લગભગ 13થી 14 કપ જેટલી દવા સામે અને આખું ટીપણું ભરાય એટલે એમાં આખું ટીપણું ભરાય એટલે એમાં 13થી 14 કપની દવા નાખવાની હોય. ધીમે ધીમે હાલ્યું જાય અને વાહે મોટા ભાઈ દવા છાંટે. હવે નિરાતે આગજો, ધીમું ધીમું આગજો,
આ ભગવાન નહીં કઈ અવાજ આવે ત્યાં.
પડી જાય બોલાવતો નહીં એમ. બા આમાં છાંટવાની, આમાં છાંટવાની.
આમાં કાંઈ નહીં.
એક જ ઉથલ લઈ એમ કેવાય કે ખાલી આમ લાવવાનું નાવાનું કા આખી પટ્ટી લઈ લે. કેટલી ઝેડ થાય. તો હવે ટ્રેક્ટર હવે આ બાજુ થી તો સાટીને ગયા અને હવે આ બાજુ તો ધીમે ધીમે સાટે જશે. મોટા ભાઈ બેસી ગયા છે આગળ. હા, સારું સાટવાનું હો.
તો ઉપલા કટકામાં દવાની એવું બધું સટાઈ ગયું છે ને હવે આપણે આવ્યું છે નીચલા કટકામાં. ઉપલા કટકામાં એક ઉથલ મારી કાંક બધા એમાં દવા સટાઈ ગઈ અને હવે ઉપલા કટકામાં આવ્યું છે. ઉપલા કટકામાં હવે આ બાજુ સાઈડ લેતા હતા, ઓલપન સાઈડ લેતા હોય છે, એટલે આવે બધા એમાં દવા કમ્પ્લીટ થઈ જાય. પણ ટીપણું કેટલું રહ્યું હોય એ તો ઉપલા છે એટલે પૂગે પછી જ ખબર પડે. અને મોટા ભાઈ તો ટ્રેક્ટર ઉપર બેસી ગયા છે આગળ, એટલે હાલવું ન પડે ને આગળ આગળ દવા સટાતી જાય અને પાછળ ટ્રેક્ટર હાલ્યું આવે. હવે આપણે ટ્રેક્ટર રાખવાનો વારો આવી ગયો છે ને હવે આપણે ત્યાં પણ પૂગવા આવી ગયા છે અને દવા છાંટવામાં તો દવા પણ હવે છટાઈ રહેવા આવી છે. શેઠો કાંઈ બહુ આગો નથી અને ડ્રાઈવર ઘડી ટ્રેક્ટર રાખી કે થાકી ગયો એટલે કે હવે શું આવે છે. હવે આપણે પછી કાંઈ ટ્રેક્ટર રાખવામાં કાંઈ મોડા પડવી નહીં, સીધું જાઓ ને બેસી ગયા આપણે ટીપણું અને મળ્યા ટ્રેક્ટર રાખવા. હવે બસ થોડીક બાકી છે. પેલા એમ લાગતું હતું કે ટીપણામાં હટશે, પણ વાંધો ન આવ્યો, થઈ જાય.
શિવાની, તાર પાપા આવી ગયા ને વાડીએથી? તો ગઈ ત્યારે તાર પાપા જતી રહે તો હોતી હતી શિવાની.
ત્યારે શિવાની હું ગઈ. તો આપણે વાડીએ દવાની એવું બધું સટાઈ ગયું છે ને હવે પૂગી ગયા છીએ ઘરે. હા
તમે આવ્યા કા શિવાની પા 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 બોલતી બોલતી પાસે આવતી રહી.
હા હા.
કે તો શિવાની પાપા.
ટિંગલ લિંગલ ટિંગલ લિંગલ ટિંગલ.
હા હા.
ઢીંગલો ઢીંગલો રમકડું છે અમારે, રમકડું.
ઓહો, આમ શું લઈને આવ્યા હે? આમ તો જબલું આખું અંગરી ગયું હે. હા, તો મસ્ત તો અત્યાર બી આવ્યો મસ્ત ને કતાર સુધી સાયકલ લાગતો હતો. અંકિતા બેન આટલો હંધાઈ ભાગ લઈને આવ્યા છે ને હંધાઈ ભાગ ખાવા બે જશે ને ખાઈ નાખવાનો. હવે નાસ્તો પાણી તો કરશે.
હાલો બધા નાસ્તા પાણી.
અમે વાળું ને હમણાં થોડીક વારમાં ટાઈમ થઈ જશે તો વાળું શું હંધાઈ કરવાના છે? અત્યારે ભાગ ખાઈ લેશે તો ભાગના રોટલા નહીં બનાવવા દે.
જે થાય એ થાય, બાકી નાસ્તો કરી લેવાનો છે.
તો બસ એના રોટલા આજે બનાવવા જ નહીં આપણે એમ કરવી છે.
હાલ હાલ શિવાની હાલ.
બધા તો ઘરમાં જતા રહેવો, નાસ્તો પાણી કરી લે. તો બસ હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.